જવાબ આપ કે મારા વિસ્તારના યુવાનોને રોજગારી કેમ નહીં, અમારા બાળકોનું શિક્ષણ કેમ નહીં? એક આંકડો અંગ્રેજીમાં છે, પણ મારે તમને એનું ગુજરાતી, બાળકોનું બાળ મરણનું અને માતા મરણનો આંકડાઓ આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ વધારે હોય તો એ આપણી આ પટ્ટીમાં છે. તો એવું કેમ બને કે આદિવાસીની પટ્ટીમાં એ બાળ મરણ અને માતા મરણનું પ્રમાણ વધારે હોય અને તમે બધા લોકો જે છે ત્યાં જલસા કરો, મત અમારા રાજ તમારું, આ ના ચાલે. મત અમારા અને રાજ તમારું કેમ ચાલે? એ કોંગ્રેસ પાર્ટી કે જેને અમરસિંહભાઈ ચૌધરીને આદિવાસીને એ ગુજરાતના મુખ્યમંત્રીની ખુરશી પર બેસાડી, ગુજરાતમાં ચૌદ ચૌદ પંદર પંદર ટકા આદિવાસીઓની વસ્તી હોય અને તમારે ડેપ્યુટી સીએમ બનાવવાના હોય તો પેલા એક ટકા વાળાને બનાવવા, ચૌદ ટકા વાળાને તમે જોતા જ નથી. તમે જોવો તો ખરા કે મુખ્યમંત્રી કોણ, ઉપમુખ્યમંત્રી કોણ, ગુજરાતનો ગૃહમંત્રી કોણ, ગુજરાતનો ઉદ્યોગ મંત્રી કોણ, ગુજરાતના બધા સારા ખાતાઓ તો કે એમાં તમે નહીં, તમને શું આપવાનું, અમને શું આપવાનું, આપણને શું આપવાનું? તો કે જંગલ ખાતું, સમાજ કલ્યાણ ખાતું, પુરવઠા ખાતું, બધા સેવા કરવાના ખાતા આપણી પાસે અને મેવાના ખાતા એમની પાસે. આ છે યુવાનો ભણેલા લોકો, તમે વાંચો કે કઈ મિનિસ્ટ્રીમાં કેટલું બજેટ ને કોનો કેટલો કંટ્રોલ. એ હર્ષ સંઘવી પાસે એવી કઈ ડિગ્રી છે કે ગુજરાતના પંદર પંદર પોર્ટફોલિયો લઈને ફરે અને આખા આદિવાસી પટ્ટામાં ચાલીસ ચાલીસ ધારાસભ્યો હોય તો એના ભાગમાં કશું ના આવે, એવું કેમ બને છે? એ ગુજરાતનો આપણે સવાલ પૂછવાની જરૂર છે. આવા અનેક સવાલો છે, પણ આ સવાલોની વચ્ચે ગુજરાતમાં જે અત્યારે ચાલી રહ્યું છે આપ સૌ જાણો છો. એક બાજુ ખેડૂતોના દેવા વધી રહ્યા છે તો કોંગ્રેસ પાર્ટી ખેડૂતોના દેવા માફ નહીં તો ભાજપ સાફ આવો નારો કર્યો છે. હું એક વખત તમને નારો બોલાવું, તમારે પણ બોલવું પડશે જોરથી. કવાંટનું પાણી માપવાનું છે, મારે કાંઈનું પાણી કડક છે કે પછી આ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી જેવું ઢીલું ઢસ છે? કડક છે ને? તો હું કહીશ ખેડૂતોના દેવા માફ કરો, તમારે કેવું નહીં તો ભાજપ સાફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, અરે ખેડૂતોના દેવા માફ કરો. આવી આવી વાત આદિવાસીઓ જંગલના માલિક અને છતાં જંગલના માલિકે સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે છતાં એના ખાતે એ જંગલ જમીન ના થાય અને ત્યાં જ ભ્રષ્ટાચાર થતો હોય તો ત્યારે આદિવાસી યુવાનોએ અવાજ ઉઠાવવાની જરૂર છે. એવી વાતની સાથે મારે કહેવું છે કે જે સૌથી વધારે અત્યારે સળગતો મુદ્દો છે, ગુજરાતમાં કરોડોનું ડ્રગ્સ આવે છે. કંડલા બંદરેથી આવે છે, મુન્દ્રા બંદરેથી આવે છે. આ મુન્દ્રાનું બંદર એટલે એ આપણા અદાણીભાઈનું બંદર છે. મેં અદાણીભાઈ એટલે કીધું કે દેશના વડાપ્રધાનને એ બે જણ માસિયા ભાઈ હોય ને એમ વ્યવહાર કરે છે.
કારણ કે પાછા આપણે એમ કહીએ કે નરેન્દ્ર આમ ફલાણું આમ, તો કે તમે તુકારા કરો છો. અમારે તમને તુકારો નથી કરવો, પણ એટલું તો ચોક્કસ કહેવું છે કે તમે એમ કહેતા હતા કે હું આ દેશનો ચોકીદાર છું. ચોકીદાર છો કે ચોર છો? કે ચોકીદાર છે કે ચોર છે? આપણા દેશની અંદર આજે ગાદી ઉપર બેઠેલા લોકો એ દેશના ચોકીદાર છે કે ચોર છે? એ ગરીબોને લૂંટે છે. તમારે મારા પૈસે એ અદાણી અંબાણીના ખિસ્સા ભરે છે ને એના છોકરા મજા કરે અને આપણા છોકરા મજૂરી કરે, આવું ના ચાલે. આ વાત આપણે કહેવાની જરૂર છે. તમારા છોકરા મજા કરે અને અમારા છોકરા મજૂરી કરે એવું કેમ ચાલે? અને એટલા માટે અદાણી, મેં કીધું ને, એમનો માસીનો દીકરો, ફઈનો દીકરો કોણ છે કઈ ખબર નહીં, પણ ભારતમાં સૌથી વધારે ડ્રગ્સ, નશાની ગોળીઓ એ અદાણીના બંદરમાંથી ગુજરાતમાં આવે અને ગુજરાતમાંથી આખા ભારતમાં જાય, અને છતાંય અહીંનો ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે ને એમ કે કે ગુજરાત સલામત હાથમાં છે, કે ગુજરાત સલામત હાથમાં છે. ત્યારે આપણને ખબર પડી, આખી એક મુવમેન્ટ ઉપડી ગુજરાતમાં. ભાઈ જિગ્નેશ, તમે જાણો છો કે આ મુવમેન્ટ લડત લડે છે, એમ આપણા આદિવાસી વિસ્તારમાં આદિવાસી નેતાઓ જંગલ જમીનના મુદ્દાઓ લડે છે, એમ અમિતભાઈ, તુષારભાઈ આખા ગુજરાતમાં હમણાં જન આક્રોશ યાત્રા કરી અને યાત્રા થકી ગુજરાતના લોકોનો અવાજ ઉઠાવ્યો. મને એમ લાગે છે કે આપણે વિરલાઓને એક વખત બિરદાવીએ કે તમે ગુજરાત કરવા માટે નીકળ્યા છો, ગળા બેસી જાય, તબિયત બગડે, ટેબ્લેટ ખાઈને પણ કોઈ યાત્રાઓ કરે ત્યારે આપણે કહેવું પડે કે ભાઈ કોલર ઊંચા કરીને ગમે એમ તો કોંગ્રેસી એટલે લડે છે. આ લડનારા લોકો માટે હમણાં એક નવી આજે માહિતી આવી સવાર સવારમાં આઈબી ના પેલામાંથી કે જિગ્નેશભાઈ તમારી જાનને ખતરો છે. મને એક વકીલ બહુ જ મોટા, એને કીધું લાલજીભાઈ તમારી ઉપર પણ જોખમ છે, અને આવું કઈ અને એક રીતે આપણને મેસેજ કરવા માંગે છે. ત્યારે મારે ગુજરાત સરકારને અને ગુજરાતના એ હોમ મિનિસ્ટરને અને ભારતના એ હોમ મિનિસ્ટરને કહેવું છે, પેલા ગુંડા મવાલી જેવી ભાષામાં કેમ વાત કરો છો તમે લોકો? તમને બીક લાગે તો આવો વિધાનસભામાં ચર્ચા કરો. તમે આટકતરી ધમકીઓ મોકલાવી દો કે દારૂ ને ડ્રગ્સના માફિયાઓ કદાચ તમારું મર્ડર કરી નાખે. દારૂ ને ડ્રગ્સના માફિયાઓ તમારા ભાગીદાર છે, એટલે કરાવો તો આ ગુજરાતની સરકારના એ મંત્રીઓ જ કરાવે છે. એવો ખુલ્લો આપ દો, કંઈ પણ થાય તો હું તમને કહું છું કે આવનાર સમયમાં આવા લડવૈયા ઉપર ક્યાંક સરકાર, ક્યાંક બુટલેગર કે ક્યાંક કોઈ કે દારૂ ડ્રગ્સનો વેપારી એક નાનો અમથો પણ આમ ચીરો કરે ને તો આખા ગુજરાતના લોકો એક થઈને કહેજો કે આવી સરકાર નથી જોતી, નથી જોતી, નથી જોતી. એમને લોકોને પાડી દેવા સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી. માટે મારો એક નારો અને નારા સાથે એટલું કહું જ્યારે સત્તા નહોતી ને ત્યારે કોંગ્રેસ પાર્ટી ગોરાની સામે લડી હતી. બાસઠ બાસઠ વર્ષ સુધી મુખ્યમંત્રી કોઈ નતું કે ત્યાં હોમ મિનિસ્ટર નતા કે પદ નહોતા. એ કોંગ્રેસ પાર્ટી આ દેશની આઝાદી માટે લડી, એ દેશના લોકો માટે લડી. અને ત્યારે એમ કેવું છે, અલ્યા અમે તો ગોરાની સામે લડ્યા હતા, જેનું આખી પર રાજ હતું, તમારા ચોરાનું આવે શું? અને પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે. આ નારો સાથે નાભી અવાજ આવવો જોઈએ, જોરદાર આવવો જોઈએ. હું આશા રાખું છું કે તમારી પાસેથી એવો અવાજ આવશે કે આખા ગાંધીનગરમાં ખબર પડે કે હવે ગોરાનું જેમ નતું ચલાય એમ ચોરાનું પણ નહીં ચલાવીએ. એટલે હું કહીશ કે પહેલે લડે ધ ગોરો સે, તમે કહેશો કે અબ લડેંગે ચોરો સે. અને જબ જ્યારે ચોરની સાથે લડવું હોય તો કમજોરનું કામ નહીં. તમે બધા જોરદાર છો, ખરા તડકે બેઠા છો, ઘરે ઘરથી આવ્યા છો, ત્યારે જોરથી બોલશો, પહેલે લડે ધ ગોરો સે,
અબ લડે છે ચોરો સે,
અરે પહેલે લડે ધ ગોરો સે,
અબ લડેંગે ચોરો સે.
અને સાથે ભારતના શાસકો છે, રાહુલ ગાંધી આખા દેશમાં છે, એને તે ઈડી મોકલે, સીબીઆઈ મોકલે. આપણે એમ કીધું હતું કે મોદી તેરી જેલો કો દેખા હૈ ઓર દેખેંગે, જાલિમ તેરે જુલ્મો કો દેખા હૈ ઓર દેખેંગે. અમે ભારતના આદિવાસીઓ, અમે ભારત.